જોવો ભાઈ જોવો, મોરબી વાસીઓ જોવો, આ છે મોરબીનો હાર સમાન રોડ, જેને કહેવાય ને આલાપ રોડ ઉપર આલાપ ગેટથી એસપી રોડને જોડતો રોડ કેવા ખાડા છે તે તમે નજર સામે જોઈ શકો છો. તો આ ખાડા અમે વર્ષો વર્ષ આ રીતે અનેક વખત રજૂઆત કરવા છતાંય પણ આ ખાડા બુરાતા નથી. અમે કોઈ રોડ નથી માગતા, અમે કોઈ કિંમતી વસ્તુ નથી માગતા, અમે માગીએ છીએ આ અઢાર સોસાયટીના લોકો અત્યારે ભેગા થયા છે. અઢારે અઢાર સોસાયટીના તમામે તમામ ભાઈઓ બહેનો આગેવાનો ભેગા થઈ અને આજ અમારે ના છૂટકે નિર્ણય લેવો પડે છે. આ મોરબી મહાનગરપાલિકાના કમિશનર સાહેબને અમે બધાય વતી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હે સાહેબ, અમે તમને લેખિતમાં પણ ઘણી વખત રજૂઆત કરેલી છે, મૌખિક પણ બે દિવસ પહેલાં મેં તમને રજૂઆત કરેલી છે, છતાંય તમે અહીંયા હાથ કરેલ છે. અને આજની તારીખમાં તમે જોવો તો ખબર પડે, અહીંયા દરરોજ બેથી ત્રણ વડીલો, નાના નાના બાળકો, બહેનો રોજ પડે છે. તો આજ અમે તમને ન છૂટકે હવે અમારે એવું પગલું ભરવું પડે છે. અઢારે અઢાર સોસાયટીના રસી- રહીશો ભેગા થઈ અને એવો નિર્ણય આજ લેવામાં આવ્યો છે. તો અમે આપણા સુધી અવાજ પહોંચાડવા માગીએ છીએ કે સાહેબ, આવતીકાલ તમને પાંચ વાગ્યા લગીનો સમય આપીએ છીએ કે આવતીકાલે પાંચ વાગ્યા સુધીમાં આ રોડ ઉપર, અમે એમ નથી કહેતા કે રોડ કરી દો, અમને અત્યારે મોરમ અથવા મેટલ નાખી અને સારામાં સારો હાલી જાય એવો રસ્તો અમને બનાવી દો. આવું અમે તમને પાંચ વાગ્યા લગીનો આવતીકાલ માટેનો સમય આપીએ છીએ. જો આ વાત તમે ધ્યાને નહીં લ્યો, હવે અમારે તમને લેખિત રજૂઆત કરવાની જરૂર નથી, મૌખિકે ખૂબ કરી દીધી છે. તો પાંચ વાગ્યા પછી આ તમામ સોસાયટીના ભાઈઓ અને બહેનો સાથે મળી અને અહીંયા રસ્તા રોકો આંદોલન ચક્કા જામ કરવામાં આવશે. પછી અમને શરમાવતા નહીં. માટે મહેરબાની કરીને સાહેબ, સવારમાં થતું હોય તો બપોર કરતા નહીં, બપોર કરતું હોય તો સાંજ કરતા નહીં. તો આ તમને આખરી વોર્નિંગ અમે આપીએ છીએ. આલાપ રોડથી લઈ અને એસપી રોડને જોડતો આ એંસી ફૂટનો રોડ સાંજે અમારે અહીંયા મોરમની ગાડીઓ અને હિટાચી જેસીબી જે કંઈ મોકલો તે સાંજ સુધીમાં કામ ચાલુ થઈ જવું જોઈએ, નહીં તો ચક્કા જામનો કાર્યક્રમ આપવામાં આવશે.